નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં ફરી એકવાર માવઠાની આગાહી કરવામાં આવી છે. ગુજરાત હવામાન ખાતા દ્વારા તારીખ 8 અને 9 જાન્યુઆરીએ રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ભારતથી પશ્ચિમ ભારત તરફ એક લો પ્રેશર બની રહ્યું છે, જેના કારણે તારીખ 8 અને 9 જાન્યુઆરી દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. જોકે 8 તારીખે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી જાય તેવી શક્યતાઓ પણ રહેલી છે. કઈ કઈ તારીખોમાં રાજ્યના કયા કયા વિસ્તારોમાં માવઠું વરસશે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો 8 તારીખના રોજ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી શકે છે, જેમાં ખાસ કરીને 8 તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડ આ તમામ જિલ્લા છે એના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ વરસવાની હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. જ્યારે 9 તારીખે રાજ્યમાં વરસાદનું જોર થોડું ઓછું થઈ જશે. 9 તારીખે અમરેલી, ગીર સોમનાથ, અમદાવાદ, આણંદ તેમજ નવસારી અને વલસાડના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદ વરસે તેવી હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. આમ આવનારા 8 અને 9 તારીખમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે કમોસમી વરસાદ વરસી જાય તેવી શક્યતાઓ પણ રહેલી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ માવઠાની મહત્વની આગાહી કરવામાં આવી છે. તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી દિવસોમાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે દેશના ઉત્તરી પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા પણ થશે અને કમોસમી વરસાદ પણ થશે. જોકે હિમવર્ષા થશે એટલે કે રાજ્યમાં ઠંડીનું જોર પણ થોડુંક વધશે. જમ્મુ કાશ્મીર, હરિયાણા અને રાજસ્થાનના ઉત્તર પશ્ચિમ ભાગો, ઉત્તર પૂર્વ ગુજરાત તેમજ મધ્ય ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ તારીખ 8થી લઈને 10 જાન્યુઆરીના રોજ વાદળો આવવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે તારીખ 8થી 10માં રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠું વરસે તેવી શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આમ આવનારી 8, 9 અને 10 તારીખે રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠું વરસે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જોકે હવામાન ખાતા દ્વારા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.